બોટાદના ખસરોડ પર વહેલી સવારે બાઇક અને આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બોટાદમાં ખસ ગામના બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. બાઇક પાછળ બેઠેલ મહિલાને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા. બાઇક સવાર વૃદ્ધ દંપતી ખસથી બોટાદ તરફ આવી રહ્યા હતા ત્યારે ભૂપતભાઈ ભાવુભાઈ ઉંમર પાસઠ વર્ષને આઈસર ચાલકે અડફેટે લીધા. અકસ્માત બાદ આઈસર લઈ ડ્રાઈવર ઘટના સ્થળેથી નાસી ગયો હતો, પરંતુ રેલવે ફાટક બંધ હોવાને કારણે પકડાઈ ગયો. સમગ્ર ઘટનાને જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર અકસ્માતની ઘટના અંગે વધુ તપાસ બોટાદ પોલીસ ચલાવી રહી છે. News nine Gujarati, Botad.
Sahdevsinh Dhirubhai Dayma.
આજે ખસરોડ પર અકસ્માત થયું છે અને શું આખી ઘટના શું છે?
હા, ત્યાં મારા બાપુજી અને મારા મોટા બા થાય, એ એમનો સવારમાં અકસ્માત થયો એક્સિડન્ટનો. મને જાણ મળે એટલે હું ત્યાં આવ્યો. પછી મારા બાપુજીને ત્યાં વાગેલું હતું અને મારા મોટા બા થાય એમને પહેલાં એમ બી એકસો આઠમાં અહીં લાયા સોનાવાલા હોસ્પિટલમાં, અને ત્યાંથી પછી એમને સબિયા હોસ્પિટલમાં લઈ ગયા. એમને એક હાથ ભાંગી ગયો છે અને પગે ઈજા થઈ છે.
એટલે આજે અકસ્માત થયું છે એમાં કોઈ કોણ દોષિત શું લાગે છે પ્રથમ દ્રષ્ટિએ?
પ્રથમ દ્રષ્ટિએ જાણવા એવું મળ્યું છે કે આઈસર ગાડી હતી સફેદ કલરની, અને જાણવા એવું મળ્યું છે કે ડ્રાઈવર હતો એ દારૂ પીધેલી હાલતમાં હતો અને ગાડી ફૂલ સ્પીડ ઝડપમાં હતી અને આમની સાથે ભટકાડી અને એ ભાગી ગયો.
એટલે પોલીસને જાણ કરી છે આ અંગે?
હા.
ભગવતસિંહ ગગુભાઈ દાયમા, જિલ્લા પંચાયત સદસ્ય, બોટાદ જિલ્લા પંચાયત.
આ ખસ પાસે કંઈક અકસ્માત થયું હતું, શું આખી ઘટના શું છે?
આખી ઘટનામાં એવું છે કે મારા કાકા અને કાકી ખસથી બોટાદ આવતા હતા. વચ્ચે બે ફાર્મ એક આઈસરવાળો આવતો હતો, એને ટક્કર મારી અને ભાગ્યો. પછી ફાટક બંધ હતું એટલે પકડાઈ ગયો આઈસરવાળો.
એ આઈસર ચાલક કોણ હતો અને આઈસર ક્યાંનું હતું, કઈ વિગત મળે?
આઈસર ગોંડલનું હતું એમ કહે છે અને બે ફાર્મ દારૂ પી ગયેલો હતો ડ્રાઈવર.
પછી પોલીસને જાણ કરવામાં આવી?
પોલીસને જાણ સવારમાં જ કરવામાં આવી હતી. હજી સુધી રાણપુર પોલીસ સ્થળ ઉપર પહોંચી નથી.